રામ રામ મિત્રો, અને આપણા મિની વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આપણે minivlog start કરી દીધો અને પાછળ થઈ ગઈ લગ્નની તૈયારી અને કાલે છે માંડવો, એટલા માટે માંડવાની તૈયારી ફૂલ જોશમાં હાલે છે. અત્યારે ઘરે આપણે જમવામાં બનાવવાની છે સેન્ડવિચ, એના માટે ચીભડા લઈ લીધા, ટમેટા લઈ લીધા અને સાથે સાથે ડુંગળી પણ મોડી લીધી. તો વેજીટેબલ સેન્ડવિચ માટે ચટણી પણ તૈયાર કરી લીધી. હવે આપણે બનાવીએ સેન્ડવિચ. સવાર થઈ ગયો અને ચાર્જિંગ લઈને આપણે નીકળવાનું દુકાને. દુકાનેથી ડાયરેક્ટ આપણે પૂગી ગયા ઘેરના રસ્તાઓ સાથે. મસ્ત મજાનું પીળું પીળું નજારો તમને દેખાડતા દેખાડતા ચણાનો નજારો, સાથે સાથે પાકવામાં ફૂલ તૈયારી છે અને સાથે સાથે અત્યારે હવે આપણે બે તડકાની ફૂલ શરૂઆત થઈ ગઈ અને ફોર વ્હીલમાં પણ લાગતો હતો તડકો. હવે ઘેટા આવી ગયા, ઘેટાનો વ્યૂ લઈ આગળ આપણે નીકળી ગયા. અત્યારે વાગી ગયા સવા બાર જેવું, એટલે ફટાફટ દુકાને નીકળીએ. દુકાને મસ્ત મજાની આપણે મોટા બ્લોગ માટેની ક્લિપ લઈ લીધી અને સાથે સાથે આ મિની બ્લોગમાં પણ ક્લિપ જોડી દીધી. હવે આપણે તૈયાર થઈ જઈએ, કારણ કે આપણે જવાનું હતું લગ્નમાં. લગ્નમાં જઈને આપણે દાંડિયા રાસ માટે જવાનું હતું અને સાથે સાથે સૌપ્રથમ તો આપણે ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી મસ્ત મજાની કરી લઈએ. તો ક્રિશા સાથે મસ્ત મજાની વિડીયોગ્રાફી કરી અને અંદર એન્ટર થયાની સાથે જ આપણે જોવા મળ્યું મસ્ત મજાનું ગ્રાઉન્ડ અને સાથે સાથે હવે રાસ ગરબા શરૂઆત થઈ ગઈ હતી અને હવે અત્યારે આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. ફૂલ ઝાકળ આવી ગઈ અને અત્યારે ગાડી ચલાવતા ચલાવતા આપણા ચશ્મામાં પણ ઝાકળ જામી.